ભાજપના સાંસદ ફરી એકવાર અધિકારીઓના રાજથી નારાજ, બેઠકમાં ન બોલાવ્યા તો મનસુખ વસાવા અકળાયા અને કહ્યું, તો ચલો જાણીએ શું કહ્યું મનસુખ વસાવાએ. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. સાંસદ મનસુખ વસાવાનો ફરી રોષ ઉભરાયો છે. નર્મદાના અધિકારી રાજ સામે ફરી સાંસદ મનસુખ વસાવાએ હૈયાવરાળ ઠાલવી છે. નર્મદા જિલ્લામાં આયોજન મંડળીની બેઠકમાં લઈ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. આયોજન મંડળની બેઠકમાં જનપ્રતિનિધિઓની બાદબાકી થતા ગંભીર આરોપ લગાવ્યા છે. વસાવાનો આરોપ છે કે નર્મદા જિલ્લામાં અધિકારી રાજ ચાલી રહ્યું છે. અધિકારીઓ મનમાની કરી કામ કરી રહ્યા છે. એટલું જ નહીં, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓએ ગ્રાન્ટના પૈસામાં કટકી કરવા જનપ્રતિનિધિઓને ન બોલાવ્યા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. અગાઉ સાંસદે કહ્યું હતું કે આ દારૂ વેચવાવાળા અનેકવાર પકડાઈ જાય છે, પરંતુ સુધરવાનું નામ નથી લેતા. ખાલી મનસુખ વસાવા બોલશે એટલું જ નહીં ચાલે, બધાએ બોલવું પડશે. સોલિયા જ નહીં, ઘણી જગ્યાએ આવા દૂષણો ચાલી રહ્યા છે. તેમણે કહ્યું હતું કે નાંદોદના ચિત્રોલ મયાસીના એક સમયમાં મોટા બુટલેગર દિનેશ વસાવાએ પાછું દારૂ વેચવાનું ચાલુ રહ્યું છે. નર્મદા એલસીબી પોતે માથે રહીને ધંધો ચલાવે છે એવી મને ખબર પડી. એલસીબીના અધિકારીઓની રહેમ નજર હેઠળ દારૂના અડ્ડા ચાલે છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.